આજરોજ કરજણ પોલીસ સ્ટેશનમાં ઈદે મિલાદ અને ગણપતિ વિસર્જન નિમિત્તે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. આગામી દિવસોમાં હિન્દુ મુસ્લિમના તહેવારો જેવા કે ઈદે મિલાદ તેમજ ગણપતિ વિસર્જન નિમિત્તે આજરોજ શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી, જેમાં કરજણ પોલીસ સ્ટેશનના P I A K Bharwad, D Y S P, Karjan P S I તેમજ કરજણ નગર તેમજ તાલુકાની આસપાસના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. શાંતિ સમિતિની મિટિંગમાં ડીજેના અવાજની તીવ્રતા તેમજ ડીજેના વાયરોથી કરંટના બનાવો બનતા હોય છે, તેવા બનાવોના બંને તેની સચોટ ધ્યાન રાખવાનું કહ્યું હતું. તેમજ કોઈપણ જાતની ધમાલ કે વિવાદ ન થાય તેની પણ તકેદારી રાખવા સૂચન કરવામાં આવ્યું હતું. અને જે ગણપતિ વિસર્જન માટે નાના ગણપતિ માટે કરજણ હેલીપેડની બાજુમાં કૃત્રિમ તળાવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. Bureau report, Karjan Sandesh news, Karjan.
Okay sir.
આજરોજ કરજણ પોલીસ સ્ટેશનનો કમ્પાઉન્ડમાં સ્થાનિક લોકો સાથે, આગેવાનો સાથે મિટિંગ રાખવામાં આવેલ હતા, જેમાં આવનાર જે બે તહેવારો છે, શ્રીજીનું વિસર્જન અને ઈદે મિલાદ, આ બાબતમાં આગેવાનો સાથે ચર્ચા કરવામાં આવેલ અને શું વ્યવસ્થા રાખવાનું છે, શું કાળજી રાખવાનું છે એ બધા લોકોને અવગત કરવામાં આવે અને સાથે સાથે જો કૃત્રિમ તલાવની વ્યવસ્થા કરવામાં આવેલ છે એમાં મોટી સંખ્યામાં લોકો પોતાની મૂર્તિઓનું વિસર્જન કરે એ પણ અપીલ કરવામાં આવી.
સર, જે રીતે વાત કરવામાં આવે કે અહીંયા નદી કાંઠે બે છે, ઢાઢર નદી કાંઠો છે, નર્મદા નદી કાંઠો, ત્યાં પણ ભક્તો વિસર્જન માટે ત્યાં બંદોબસ્ત કે શું કાર્ય?
હા, એમાં આપને જણાવવાનું કે હાઈકોર્ટનો, નામદાર હાઈકોર્ટનો એવા એક આદેશ છે કે મોટા ભાગે કૃત્રિમ તલાવનું સર્જન કરીને એમાં શ્રીની પ્રતિમાનું વિસર્જન કરાવવાનું છે. તો જાણવા મળ્યું છે કે નગરપાલિકા એ કૃત્રિમ તલાવ બનાવી પણ રહી છે અને લોકોને પણ અમે લોકો અપીલ કરી રહ્યા છે કે મોટા ભાગે જો વિસર્જન થાય એ કૃત્રિમ તલાવમાં થાય, જો ના છૂટકે જે આજુબાજુના નદી કાંઠે પણ જવાનું વારો હોય ત્યાં પણ અમે લોકો યોગ્ય બંદોબસ્ત રાખવાના છીએ.
Okay, thank you sir.